પ્રભાત પાટણ છે ને સત્યાવીસ ફ્રીક્વન્સી ઉતરે એક સાથે. ચંદ્રમાની પત્ની બધા નક્ષત્ર સત્યાવીસ છે. તે સત્યાવીસે સત્યાવીસ પત્ની ચંદ્રમાની છે. એટલે ચંદ્રની સોળ કલા છે એ મેન છે અને સત્યાવીસ નક્ષત્ર છે એ બી પત્નીઓ છે ચંદ્રની. જે બધા એક દાડે ભેગા થાય. સત્યાવીસ ફ્રીક્વન્સી એક જગ્યાએ કોન્સન્ટ્રેટ થાય ને એટલે પૂર્ણિમા થાય. પછી બીજા દાડાથી એ કલાઓ છે ને એ બધી છૂટી પડવા લાગે, તો પછી અમાસ થઈ જાય. અને અમાસ થઈ જાય ને પછી લો ઓફ the attraction પાછો આવે, તો પાછો વળી એ પરમાણુના જે સંગઠન અને વિખંડન થાય ને ચંદ્રમાં, એ રીતે અહીંયા સૃષ્ટિ છે એ ઉત્પત્તિ, સ્થિતિ અને લય. દસ દસ કિલોમીટરનો સ્લાઉન્ડર એરિયા છે,
સરાઉન્ડિંગ એરિયા છે.
એમાં જ બાયોફોટોન ફિલ્ડનો ભવંડર ઉઠે છે.
હમ
અને એ ઘડીએ કોઈ એમાં હોય તો જ આ માં છે એનો જેનેટિક કોડ ફોર નંબર છે. એટલે જો આ પૂર્ણિમાની એક રાત્રિ ત્યાં રહી આવે ને સોમનાથમાં, તો જિંદગીમાં જે કંઈ બધું છે બધું સોલ્વ થઈ જાય, કારણ કે ત્યાં વરદાન છે શિવનું.
એટલે
ચંદ્ર સ્નાન બી કહી શકાય ને એની ઔષધિ રસાયણ બી છે. જે ખાખરો આવે ને ખાખરો, કેસુડો, એ કેસુડાના ફૂલનો અર્ક કાઢેલો હોય ને
હમ
યંત્રમાં, અને પૂર્ણિમાની રાત્રિ હોય અને પ્રભાત પાટણ સોમનાથ છે એના આખા શરીરે ઘસી નાખે ને તો વિષ યોગ ઉતરી જાય.
એટલે
મન અને શરીર બંનેના ઘર્ષણથી જે એનામાં શારીરિક અને માનસિક રોગનું નિર્માણ થાય ને એ વિષ યોગ હોય.
અચ્છા.
હા, એટલે એને શનિ અને રાહુનો યોગ હોય. એટલે શનિ અને રાહુનો યોગ છે એટલે બે સ્ટાર છે એમાં મલબો ભેગો કરે. શનિ છે એ મલબો ભેગો કરે પેલો બધી રીંગોમાં, અને સાતે સાત સ્ટાર ટોયલેટ કરે અને જે ઢગલો કહેવાય મળનો એ જ હોય, પણ ચાર વાળાને જ આ કરવાનું હોય.
હમ બરાબર.
પૂનમના દાડે સોમનાથ જવાનું અને ખાખરાનો અર્ક છે એ આખા શરીરે ઘસીને બેહવાનું સૂર્યના કિરણમાં, ચંદ્રના કિરણમાં, બાયોફોટોન ફિલ્ડ.
ચંદ્રમાના કિરણ. હમ હમ એટલે
એનો મંત્ર છે ઓમ સમ ચમ ચંદ્રમૌલીશ્વરાય નમઃ. એનો અર્થ આટલો જ થાય
ઓમ.
કેસુડાના અરખથી નાવ.
હમ હમ હમ.
ઓમ શમ ચમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ, એ શિવનો મંત્ર છે. કરે પણ એને કઈ સફળતા બહુ હાથ ના લાગે, એટલે એ બી આમ ચડતો ચડતો મંજિલ પોકણ સીડી નીકળી જાય, પાછો નીચો આવે, પાછો ચડતો ચડતો મંજિલ પોકણ સીડી નીકળી જાય. એટલે અપ ડાઉન મોડ આવે ને એનાથી એ અપસેટ રહ્યા કરે. એની વાણી બહુ વિસ્ફોટક હોય, પછી એ જે બોલે ને એ ગમે નહીં કોઈને આખા ઘરમાં. એની લેંગ્વેજ છે ને એ અગ્નિ તત્વ છે, એટલે એની લેંગ્વેજ કડક હોય. આમ હોય દયાળુ, પણ એની લેંગ્વેજ કોઈને ગમે નહીં. એની બોલવાની જે અદા કહેવાય ને એ વિસ્ફોટક હોય.